પોસ્ટ માસ્ટરે એનઆરઆઈ એનઆરઆઈના ખાતામાં પોતાનો મોબાઈલ નંબર નાખી ઓટીપીના માધ્યમથી રૂપિયાની બીજાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા એનઆરઆઈ તો ઠીક પણ આદિવાસીઓના અલગ અલગ સ્કીમો બચત ખાતાઓ ખાલી કરી નાખતા માથે હાથ મૂકવાનો વારો આપ્યો છે

37 લાખ ની સરકારી નાણાની ઉચાપત કરી સરકાર તેમ લોકોની સાથે છે. પોસ્ટ ઓફિસ ઓફિસમાં ટ્રાન્સફર કરતા હતા. મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ राठौड़ હું ગામ લાખણો રહું છું અને અમારે પોસ્ટનું કોમ્ાઉન્ડ થયેલું છે એના માટે અમે અહીંયા આવ્યા છે હવે અમારા કોમ્પાઉન્ડમાં એવું થયું કે અમે ફિક્સમાં પચાસ હજાર રૂપિયા મૂકેલા હતા વીસ આઠ બે હજાર ચોવીસ એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા રહેલા છે એવી રીતના ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા એટલા તે તો પંદર હજાર છે તેમાં

કે જેમાં તેમની અંદરની લાખણપુર અને પુણી ગામની પોસ્ટ ઓફિસમાં પોસ્ટમાસ્ટર સબ પોસ્ટ માસ્ટર અને પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવતા જિગ્નેશ જિગ્નેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને કાર્તિક ગીરી હોય દ્વારા પોસ્ટમાં જે અલગ અલગ ખાતાઓમાં માણસો જે પૈસા જમા કરાવતા હોય છે તેની સાડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર જેવી રકમની ઉચાપત કરેલ છે અને ગેરરીતિ કરી અને તેમના સગાવાલાઓના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલ છે ગેરરીતિ કરવાનો એમો એમનો જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા એ પૈસા એમના સગાવાલાના ટ્રાન્સ ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા બીજા નેટ બેન્કિંગ દ્વારા આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય જે ફરિયાદ દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે સદર ગુનાનો ગુનો દાખલ કર્યા બાદ તપાસ દરમિયાન લાગતા વળગતા જે પણ સરકારી સાહેદો છે તેમજ પબ્લિકના ભોગ બનનાર માણસોના સાહેબોના નિવેદનો લઈ તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન આ લાખણપુર બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા કાર્તિક ગીરી ગોસ્વામીનાઓ મળી આવતા તેમને અટક કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરેલ છે નામદાર કોર્ટે હાલે પંદર તારીખ સુધીના રિમાન્ડ લીધેલ છે અને આ તપાસ દરમિયાન હજી લાખણપુર તેમજ પૂણીમાં પબ્લિકના એકાઉન્ટ ધારકોની સંખ્યા ખૂબ છે જે તપાસ ચાલુ છે અને આમાં હજી એકાઉન્ટ ધારકોમાં ભોગ બનનારની સંખ્યા તેમજ આ જે રકમ સાડત્રીસ લાખ અઠાવન હજાર છે તેમાં પણ વધવાની શક્યતાઓ રહેલી છે